હાલને આપણે મેં સાટન ટાણા રાણા તેડી આવી.
ગગો હોયો તો ગાયું માં ભાઈ.
હા ભાઈ.
અને હવે આપણે ગગાની વહુના આના તેડી આવી. પણ ભાઈ.
હા ભાઈ.
સાંભળ્યું છે ભાઈ, આપણા મહારાજા રહ્યા.
હા.
રાજા અજમલ.
હા.
ઈ છે પાપી પેટના વાંજિયા.
એમાં ભાઈ આપણે શું વાંધો?
પણ ભાઈ તને નો ખબર પડે ભાઈ.
કેમ?
કદાચ આપણે હાયલા જતા હોય, મહારાજા હામાં મળે, વાંજિયા હોય, આપણો ગગોય વાંજિયો રે ભાઈ.
એટલે એ વાત સાચી હો ભાઈ. તો આપણે હા એ હાસુ તારું ભાઈ.
હે? તો પછી એટલે આપણે રાજના માર્ગે નથી હાલવું, કેડીના માર્ગે હાલ્યા જાય.
કેડીના માર્ગે જાય.
ગગાની વહુના આના તેડી આવી.
ભલે ભાઈ ભલે.
હે?
હા હા.
હાલ ભાઈ હાલ, આના તેડી વેલ. એ અણુલા તેડવા હાલા રે રબારી ભાઈ, એ અણુલા તેડવા ને હાલા રે.
એ વેવાયુના ગામલે હલા રબારી ભાઈ, અણલા તેડવાને હાલા રે.
એ હમે તી માલિયા અજમલ રાજા સુકન યવલા કાયો રે. એ અવળો ભાઈ હાલા રબારી ભાઈ, અવળો ભાઈ હાલા રે.
એ ભાઈ.
હા ભાઈ.
આ તો મહારાજા કેડીના માર્ગે હમા મળ્યા.
ભાઈ.
હા.
કેડીના માર્ગે જો મહારાજા હામાં મેળા હોય.
હા.
પણ તો ભાઈ આમ જો ઘડીક વાર અવળું ફરીને ઉભો રહી જા, હમણાં મહારાજાની અસવારી વહી જાય, પછી આપણે ગગાની વહુના આના તેડીએ છું.
બરોબર છે ભાઈ.
હે?
હા.
એ અવળું ફરીને ઘડીક વાર ઉભો રહી જા ભાઈ.
અરે વીરા પ્રધાન.
કહો મહારાજ.
સામેથી રાયકાભાઈ આવતા હતા વીરા. આજ આપણા રથની સવારી જોઈ રાયકાભાઈ અવળું ફરીને કેમ ઉભા છે, માટે જાઓ જઈને તપાસ કરો વીરા.
ભલે મહારાજ. રબારી ભાઈ, હે રાયકાભાઈ.
હા પ્રધાનજી.
આજે અમને અને આજ અમારા મહારાજાને જોઈ આજે તમે બંને ભાઈ આજે અવળું ફરી શા માટે ઉભા?
અરે ના ભાઈ ના, એવું કઈ છે નહીં ભાઈ. અમે તો અમારી સીધ વસ્તુ ઘરે ભૂલ્યા એટલે બંને ભાઈ અરસપરસ વાતો કરીએ છીએ. બરોબર ને ભાઈ?
હા ભાઈ, આજ બધી વસ્તુ આજ તમારી સાથે હોય એવું લાગે, માટે શા માટે જૂઠું બોલો?
એ ભાઈ, કાંઈ વાંધો નહીં પ્રધાનજી, કદાચ આપના રાજવીને પૂછી જો, આ રબારી રાયકા નાના મોટે મોટી વાત કરે, આપણા રાજવીને ખોટું તો નહીં લાગે ને ભાઈ?
ભલે ભાઈ. મહારાજ, રબારીભાઈનું કેવું થાય કે જો આજ સાચું ને સત્ય જણાવતા આજ તમને દુઃખ તો નહીં થાય ને?
અરે વીરા પ્રધાન, જઈને રબારી ભાઈને કહો કે આપ તો મારી રયત છો ને રયત તો દીકરા સમાન હોય. દીકરો કદાચ બે વેણ જો બાપને કહેતો વાતનું દુઃખ ન હોય વીરા. જાઓ જઈને રબારી ભાઈને કહો કે આપ ખરેખર સાચું ને સત્ય બોલો ને તો રાજ તરફથી ઇનામ મળશે. જરા પણ જૂઠું બોલો તો તમારા ઈષ્ટદેવ કાળિયા ઠાકરના સોગંદ મારા રાજમાં સત્ય મનાવવામાં આવશે.
રબારીભાઈ, જો આજ સાચું અને સત્ય જણાવો તો આજ તમે બંને ભાઈને આજ રાજ તરફથી ઇનામ દેવામાં આવે.
હે હો.
જો આજ એક શબ્દ પણ જૂઠું બોલો ને તો આજ તમારા ઈષ્ટદેવ એવા આજ કાળિયા ઠાકરના સોગંદ છે ભાઈ.
હે ભાઈ, ભારે કરી મહારાજા ભાઈ, ઠાકરના હમ નો દેવાય અરે ખવાય નહીં ભાઈ, અને ઠાકરના હમ દેવાય નહીં ભાઈ. ભારે કરી ભાઈ. હવે આમ જો ભાઈ, હમે છે રાજાને રજવાડું, કદાચ મહારાજા માફ કરી દે તોય ભલે અને સજા કરી દે તોય ભલે, પણ હવે મહારાજાને હાચી વાત કરી દેવાય. એ રાખજે તૈયારી ભાઈ. હે હાલ કહી દે ભાઈ. આજે મહારાજાના શરણોમાં આજે એની રહેત રાયકા ભાઈના પ્રણામ છે મહારાજ.
કહો રબારી ભાઈ, જે વાત હોય એ વાત મને સત્ય જણાવો વીરા.
મહારાજા, આજ અમે નહીં મહારાજ, પણ આ તમારી પોકરણ ગઢની બહોળી પ્રજા અરસે પરસે વાતું કરે છે મહારાજ.
કહો રાયકા ભાઈ, નગરમાં શું વાત આલે છે વીરા?
સાંભળો મહારાજ, આજ કાળજા ઉપર પથ્થર રાખીને વાત કરું છું, પણ મહારાજ કદાચ અમ તમારી રયત છે, આપ તો ધર્મ ધુરંધર રાજવી છો, પણ આજ કદાચ રયતથી ન કહેવાનું વેણ કહેવાય જાય ને મારા મહારાજ, આજ રયતને સ્વરૂપ માનીને માફ કરજો.
હા રાયકા ભાઈ.
સાંભળો મહારાજ, આજ તમારી આ બહોળી પ્રજા અરસે પરસે વાતું કરતી હોય કે પોકરણ ગઢનો રાજા અજમલ તો પાપી પેટનો વાંજ્યો છે.
ના ના વીરા,
આજ અમે બંને ભાઈ અમારી ગગાની વહુનું આણું તેડવા જાતા હોય આજ આપ હામાં મળતા હોય, અમને અવળા સુકન થતા હોય મહારાજ. બંને ભાઈ અવળું ભરીને ઊભું રહેવાનું કારણ હોય મારા મહારાજ. બંને ભાઈ અવળું ભરીને ઊભા હતા મારા મહારાજ.
અરે રાયકા ભાઈ, જગતમાં કોણ કહે છે કે પોકરણનો રાજા અજમલ પાપે પેટે વાંજ્યો છે? હે ભાઈ, કદાચ મારી રેતને જાણ ના હોય તો સાંભળ રાયકા ભાઈ કે લાસા કેતા તો મારા ઘરની આશા છે.
હા મહારાજ.
લક્ષ્મી પણ દીકરી બની અવતાર ધારણ કરીને આવી છે. એ જ મારા હૈયાનો હાર, મારા કાળજાનો કટકો, મારી સગુણા જગદંબાને ઝાંખી પાડે વેક નહીં. ભગવતી જેવી ત્રણ ત્રણ દીકરીઓ મારે આંગણે રમે છે. હું વાંઝિયો કઈ રીતે કહેવાઉં ભાઈ?
હા મહારાજ, એ વાત તમારી સત્ય છે મહારાજ, અને એ વાત અમે પણ જાણીએ છીએ કે આજ પોકરણગઢ નગરીમાં જોગમાં એને ઝાંખી પાડે એવી ત્રણ ત્રણ દીકરીઓ તમારા રાજમાં રમતી હોય મહારાજ.
હા વીરા.
પણ મારા મહારાજ, આજે કદાચ તમને તમારી દીકરીનું અભિમાન હોય તો મહારાજ, આજે દીકરીઓ કોઈના રાજ રહ્યા નથી ને તમારા પણ રાજ રહેવાના નથી.
સત્ય વાત છે રે મારી ભાઈ.
આજ અમને પણ દુઃખ છે મહારાજ કે કદાચ સંતાનમાં તમક્યા પછી જો પાછળ બાડો બુબડો લૂલો લંગડો જો એક કુંવર હોય મહારાજ, તો પોકરણગઢના રાજ સંભાળે મારા મહારાજ.
હા વીરા.
તમક્યા પછી કદાચ સંતાનમાં જો એક કુંવર હોય તો મહારાજ આ પોકરણગઢની ગાદી સંભાળે, નકર એક સમય મહારાજ આ પોકરણગઢના રાજને હવા હવા મણના તાળા મારવા પડશે મહારાજ, તાળા મારવા પડશે.
હા રાયકા ભાઈ, આજ તમારું કેવું મને સત્ય લાગે છે, પણ વીરા, વિધાતાના લેખમાં કોઈ મેખ ન મારી શકે એમ કર્મનો કોઈ સંગાતી ન હોય રાયકા ભાઈ. કદાચ મારા મુખ જોઈએ આજ તમને અવળા સુકન થયા હોય રાયકા ભાઈ, તો કાલ સવારે સૂરજ ઉગતાની સાથે સારા સુકન લઈ તમારા ગગલાના હોવના આણા તેડવા જાજો ભાઈ. મારા રાજમાં આવીને ઇનામ લઈ જાજો.
જય હો અન્નદાતા, જય હો પોકરણગઢના રાજા અજમલ. આજે તમારી આજ્ઞા અમારે શિર માન્ય છે. અને મહારાજ, આજ રયતને સોરું માનીને માફ કરી દીધો, પણ આજ કદાચ આ રબારીના દીકરાને આજ ઠાકરના હમ દીધા મહારાજ, એટલે આજ તમારી હામો અમારી જે વાત સત્ય હતી સત્ય કરી છે મહારાજ.
હા રાયકા ભાઈ, તમારો એક એક વાત મને સત્ય લાગે છે. અને રહી વાત સજાની કે કોઈ દંડની, તો સાંભળ રાયકા ભાઈ કે સોરું કસોરું થાય કદાચ, પણ માવતર કમાવતર ન થાય ભાઈ.
હા મહારાજ.
આપ તો મારી રયત છો અને રયત તો દીકરા સમાન છો. માટે જાઓ રાયકા ભાઈ, સારા સુકન લઈ તમારા ગગલાના હોના આણા તેડવા જાઓ.
જય હો મહારાજ. તો હાલ ભાઈ, આજ મહારાજની આજ્ઞા અનુસાર ગગાની વહુનું આણું તેડવા જવું છે ભાઈ.
પણ ભાઈ,
હા,
ગગાની વહુના આના તેડી આવી, આના તેડીને આવી રાતમાં જઈ ઇનામ લઈ આવશું ભાઈ.
એ બરોબર છે ભાઈ.
હા ભાઈ,
પેલા આના તેડી આવી અને પછી રાજમાં જાવ ભાઈ.
હા ભાઈ. એ આણુલા તેડવાને હાલા રે, એ વાયુને માનવે હાલા રે રબારી ભાઈ, એ વાયુને માનવે હાલા રે. એ આણુલા તેડવા હાલા રે રબારી ભાઈ, આણુલા તેડવા હાલા રે.